સ્વરાજ ટ્રેકટર અને ટોટલ ઓજાર વેચવાના છે. વન ઓનર ટ્રેક્ટર છે અને તેની સાથે તમે ઓજાર જોઈ શકો છો. ટોટલ ઓજાર સાથે ટ્રેક્ટર તમને મળી જશે. રોટાવેટર છે, ઓટોમેટિક ઓરણી છે, દાંતી છે, રાપ, પાંચિયા વગેરે ઓજાર તમે જોઈ શકો છો. વસ્તુ ટોટલ વેચવાની જ છે મહેશભાઈને. ટોટલ વસ્તુ સાથે તમને ટ્રેક્ટર પણ મળી જ જશે. વન ઓનર ટ્રેક્ટર, ટ્રેક્ટર ઓજારની A to Z માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે ટોટલ વસ્તુ અને સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી આપીશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર અને ઓજાર તમે જોઈ શકો છો. રોટાવેટર છે, ઓરણી છે અને અન્ય ઓજાર પણ છે, તમે જોઈ શકો છો. દાંતી છે, પાંચિયા છે વગેરે વસ્તુ વેચવાની છે અને સાથે ટ્રેક્ટર પણ છે. ટોટલ વસ્તુ મહેશભાઈને વેચવાની છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું. તમે વિડીયો અંદર ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE, one honour, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, 2020ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું મહેશભાઈનું ટ્રેક્ટર, ઘરની ખેતીમાં ચાલેલું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, 100% કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર અને ટોટલ ઓજાર લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં. બાકી ઓરિજિનલ ટ્રેક્ટર, ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જોઈ શકો છો શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, તે પણ તમે જોઈ શકો છો. ન્યૂ મોડેલ રોટાવેટર છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. રોટાવેટરની પણ ટોટલ જવાબદારી. તેની સાથે તમે ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી પણ આપવાની છે, ફૂલ ઓટોમેટિક ઓરણી, તે પણ ન્યૂ મોડેલ જ છે, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી આ ઓટોમેટિક ઓરણી છે. અન્ય ઓજારની અંદર તમે જે દાંતી જોઈ રહ્યા છો તે દાંતી પણ આપવાની છે. અને અન્ય તમે જે ઓજાર જોઈ રહ્યા છો, બીજો એક પાંચિયા છે, તે પણ સાથે આપવાના જ છે. તમે વિડીયોની અંદર ટોટલ ઓજાર ક્લિયર કટ જોઈ શકો છો. સાથે તમે જે મગફળી સાફ કરવાનું મશીન જોઈ રહ્યા છો તે પણ આપવાનું છે. ટોટલ સામાન તમે જોઈ શકો છો તે સામાન વેચવાનો છે. ટ્રેક્ટર અને ઓજારની કિંમત 6,05,000. મહેશભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ખેડા અને ગામ તમને થાસરા ગામે જોવા મળશે, અમુદપુરા. હવે તમારે ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈના 90992વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.